ઝઘડિયાના ફાધર્સ ક્વાર્ટર્સના રહીશોને 50 વર્ષથી પાયાની સુવિધા નહીં મળતા ધારાસભ્ય ચૈતર વસાવાએ મુલાકાત લીધી હતી. ફાધર્સ ક્વાર્ટર્સમાં 17 જેટલા પરિવારો મળી 400 લોકો અહીં રહે છે. આ વિસ્તારમાં સરકારની રોડની, આવાસની, પેવર બ્લોકની કોઈ પ્રકારની સુવિધા આજ દિન સુધી મળી નથી. અહીંના તમામ રહીશોને શૌચાલય સહિત આવાસોની સુવિધા મળે, આંગણવાડી સુવિધા મળે, શાળાની સુવિધા મળે અને તેમના હંગામી વીજ કનેક્શન મળ્યા છે તે કાયમી થાય તથા જે મકાનો બન્યા છે તે નામ પર કરવામાં આવે. ફાધર્સ ક્વાર્ટર્સના રહીશોને પાયાની સુવિધા મળી રહે તે બાબતે કલેક્ટરથી લઈ રાજ્યકક્ષા સુધી રજૂઆત કરવાનું ચૈતર વસાવાએ જણાવ્યું હતું.
આજે ઝઘડિયા મામલતદાર અને પ્રાંત સાહેબની કચેરીની સામે જે ફાધર ક્વાર્ટર્સ ફળિયું છે, નવી નગરી છે, અહીં 70 જેટલા પરિવારો, 400 જેટલી વસ્તી છેલ્લા 40થી 50 વર્ષથી અહીંયા રહે છે. છતાંય આ ફળિયાના ઘરો આજે પણ નામે નથી થયા. એમને હંગામી ધોરણે લાઇટના મીટરો મળ્યા છે, જે પાણીની સુવિધા છે એ પણ હંગામી ધોરણે મળી છે. આ પરિવારોને આજ દિન સુધી કોઈ આવાસની યોજના હોય કે સરકારની રોડ રસ્તાની યોજના હોય, પેવર બ્લોકની યોજના હોય કે બીજી કોઈ પણ જાતનાની શૌચાલયની વ્યવસ્થા હોય, કોઈ પણ જાતની વ્યવસ્થા આજ દિન સુધી મળી નથી. ત્યારે આજે અમે દિવસના 12 વાગે અમારી સમિતિ દ્વારા એક આવેદનપત્ર પાઠવેલ છે અને પ્રાંત અધિકારીશ્રીને જણાવેલ છે કે આ તમામ ઘરો નામે કરવામાં આવે, આવનાર દિવસોમાં જેટલી પણ ભૌતિક સુવિધાઓ છે અહીંયા વ્યવસ્થા કરવામાં આવે. અહીંયા બાળકો ઘણા છે તો એમના માટે એક આંગણવાડી કેન્દ્ર, એક સરકારી શાળા પણ ચાલુ કરવામાં આવે અને આ તમામ ઘરોને નામે કરીને એમને લાઇટની સુવિધા, પાણીની સુવિધા અને રસ્તાની સુવિધા કરીને તમામ લોકોને શૌચાલય, આવાસ સહિતની સુવિધા પૂરી પાડવામાં આવે એવી અમે આવનાર દિવસોમાં ઉચ્ચ સ્તરીય કલેક્ટરશ્રીથી લઈ રાજ્ય કક્ષાએ રજૂઆત કરવાના છે.